તો આ સજા મળે ને તો આવી થોડી મળે કોઈ.
સુખ જ ના મળ્યું અમને તો.
कुछ जगहों पर ना कह देना ज़रूरी होता है। हर वक्त हामी भर देने से हमेशा नुकसान ही होता है। एक वक्त तक लोगों के लिए आसान बने रहना ठीक है, मगर हर हमेशा आसानी से मिल जाने पर कोई कद्र नहीं करता। इसलिए कुछ जगहों पर ना बोल दिया करो।
જાણી રે શક્યો નહીં કાલે સવારે શું થવાનું. કાચી રે માટીનું કોડિયું આકાયા, ઝબકી ઝબકીને બુઝાવાનું રે.
ખીમીબેન, તમારા બે દીકરા છે, બરાબર ને?
હા, બે મારા દીકરા બે.
તમે શું કરો છો?
શું કરું?
તમે શું કામ કરો છો?
અત્યારે તો કાંઈ કામ નથી કરતી. હવે આવા કરતી હું નગરપાલિકામાં કામ તો ઉતરી ગઈ અહીંયા. કે હવે તમે
પેલા દીકરાને શું થયું છે અંદર જે છે તેમને?
હા, એ પડી ગયો તો કઈ નહીં તમને બતાવ્યું ને, પડી ગયો કેવા.
બરાબર. ને આ ભાઈ કેટલા વર્ષથી આવી પરિસ્થિતિમાં છે?
આ તો ઘરે ઘણા વર્ષ થયા ભાઈ, ઘણું થયું અને તેનો બાપુ ગુજરી ગયો એટલે ઘણા વર્ષો ભાઈ ને થયું ભાઈ.
વીસ વર્ષ ઉપર થયું, વીસ વર્ષ ઉપર થયું.
હવે
મારા
જય સોમનાથ. આજે Niradhar No Aadhar માનવ સેવા આશ્રમની ટીમ દ્વારકા જિલ્લાના સુરજકાડી ગામે ઉદ્યોગનગર વિસ્તારમાં આવી છે. અહીંયા એક પરિવાર છે જેમાં એક દીકરો, એક મા અને બે દીકરા રહી રહ્યા છે અને એટલી દયનીય પરિસ્થિતિ છે. એક દીકરો ધાબા ઉપરથી પડી ગયો હતો અને એને એનો હાથ કૂતરાઓ ખાઈ ગયા છે અને સંપૂર્ણ પથારીવશ છે. અને બીજો દીકરો છે જે માનસિક અસ્થિર છે, લગભગ વીસ વર્ષથી એકને એક પરિસ્થિતિમાં બેસીને પોતાનું જીવન વિતાવે છે. ખરેખર અહીંના જે દ્રશ્યો છે, જે અહીંની પરિસ્થિતિ છે, જોઈને Niradhar No Aadhar માનવ સેવા આશ્રમની ટીમ એટલી બધી ભાવુક થઈ ગઈ છે. અને આજે એ જે પ્રતાપભાઈ લાલાભાઈ કરીને છે તેમને પોતાની સાથે પોતાના આશ્રમ Niradhar No Aadhar માનવ સેવા આશ્રમમાં લઈ જઈ રહી છે.
પગે
કાંઈ નથી ઉપડતા. એક આંગળા કૂતરા ખાઈ ગયા છે. આ આંગળા છે ને કૂતરા ખાઈ ગયા છે.
પગે નથી
કૂતરા ખાઈ ગયા છે.
હા, કૂતરા ખાઈ ગયા, એ ઉપડતો જ નથી.
નાનકડા ગલુડા આવી ગયા,
નાનકડા ગલુડા ખાઈ ગયા છે ભાઈ.
હા,
પગે નથી ઉપડતા, નથી બેસતો, નથી
પગે નથી ઉપડતો, કાંઈ નથી ઉપડતો. એની હાલત બહુ ખરાબ.
બેહી નથી, પગ નથી ઉપડતો.
કેટલા કેટલા સમયથી છે આવી હાલત?
આ હમણાં કે કેટલો ટાઈમ થયો ખીમી આ બાબુ પડ્યો તો એને
બે બે
બે અઢી મહિના.
ઘણું કામ આવે ને હલાવતા ને કરતા તો તા પડ્યો તા. હવે આ વધારે ચિંતા દઈ દીધી. હવે શું કરીએ?
બરાબર.
એકલે શું કરું માણસ વગર? મારે કેમ દવાખાના ખેલવા? જામનગર હોય ના હોય તો લઈને ગઈ બે વાર જામનગર ફરાવી આવી, તોય નથી સાજો થતો. બે પગ ઓલા પગમાં જ રાડું દીધા રાખે છે.
જો કેમ કરું ઈસ કે
અમને ડૉક્ટરને બતાવ્યું હતું કે નહીં? અમને
ક્યાંય નથી દેખાડ્યું, ઈ ક્યાંય નથી લઈ ગઈ ભાઈ.
ચારે દા બાપુ હતો તો લઈ જતો, બાપુ હતો તો લઈ જતો જામનગર ને બધે.
એનો બાપ જીવતો હતો ને, એનો બાપ બે વર્ષ પોણા બે વર્ષ થયા એનો બાપ ગુજરી ગયા. એનો બાપ હતો ને તે લઈ જતો તો અત્યારે નથી લઈ,
અરે સાહેબ, આ બધું આ પડવા ખાતર કોક આમ દિવાલને આમ અડે ને સાહેબ, તોય પડે એમ છે.
તોય પડી જાય, તોય પડી જાય. આ મારી નાનીના સો વર્ષ જૂના મકાન છે ભાઈ.
તેરે બાપુ વાર લઈ જતો ત્યાં છે ભાઈ.
મારી નાની જીવતી હતી ને તે દી આ બનાવતી ગઈ. અમે અને એની પરિસ્થિતિ પહેલેથી નબળી જ છે.
આખી પરિસ્થિતિ વર્ણવો, શું પરિસ્થિતિ છે?
જ્યાં
નબળી છે,
બરાબર
સુધી એની સાસુ જીવતી હતી ને ટાટા કંપનીની દવાખાનામાં નોકરી કરતી હતી ત્યાં સુધી એને સારું રહ્યું.
ઉકાળ્યા હતા ત્યાં હતા બધા.
પછી બે ભાઈ નોખા નોખા થયા ને તો આની પરિસ્થિતિ નબળી થઈ ગઈ ને ઓલી દેરાણી હતી ને એ બધું સાચવીને રહી ગઈ ને આ ક્યાંય ગઈ નહીં, આયા ને આયા બેઠી રહી.
પછી તો આ નબળી થઈ ગઈ. અને દ્વારકા દ્વારકા રહે છે, દ્વારકા રહે છે.
બરાબર. આ કેટલા વર્ષથી આ ભાઈ આ પરિસ્થિતિમાં છે?
દેર ગુજરી ગયા દ્વારકા.
આ ભા આ ભાઈ તો પરિસ્થિતિમાં છે, વીસ વર્ષ થયા એ જ પરિસ્થિતિમાં છે.
આ પગ લઈ લો પડ્યો.
ઘડીક વાર રોઈ ને આ જોઈને રોયે કે મારા મામા કઈ નિશાન નથી ભાઈ.
કઈ
હવે પહેલેથી દુખિયા, હા, પહેલેથી દુખિયા છે, કોઈ દી સુખ જ ના મળ્યું અમને તો.
આ ઓલા ભવના કઈક પાપ કર્યા એને તો આ સજા મળે ને આવી થોડી મળે કોઈ.
કાલે સવારે શું થવાનું?